ભાવનગર સિહોર ગુંદાળા દ્વારા આયોજિત લાયન્સ ક્લબ ઓફ શિહોર દ્વારા દિવાળીના તહેવારોમાં બાળકોને ફટાકડા, મીઠાઈ, કપડાં, બહેનો માટે સાડીઓ તેમજ ગુંદાળામાં ઘેરે ઘેરે જઈને લાયન્સ ક્લબ ઓફ શિહોર દ્વારા આયોજિત કરવામાં આવ્યું. રિપોર્ટર અજીતભાઈ સોલંકી, જનતા ન્યૂઝ, ભાવનગર. આપનું શુભ નામ?
ડૉક્ટર પ્રશાંત બી આસલે.
આપના જે શું આ મંડળનું નામ?
લાયન્સ ક્લબ ઓફ શિહોર તથા યુવા યુગ પરિવર્તન સંગઠનના સહકારથી આજરોજ દિવાળી પર્વ નિમિત્તે સ્લમ એરિયાની અંદર અ, મીઠાઈ, કપડાં વિતરણ, બહેનોને માટે સાડી વિતરણ, એવો પ્રકારનો ફટાકડા વિતરણ, એવો ત્રણેય બધા આ બે સંસ્થાઓ સાથે સહકાર મળે સ્લમ એરિયાની અંદર સામાન્ય ઘરોની અંદર જઈ અને અમે બાળકો અને યુવાનો અને વડીલો, માતાઓને હર્ષની લાગણી જન્મે, કંઈક દિવાળીના તહેવારોમાં કંઈક લીધાનું, કંઈક મેળવાનું, અમને પુણ્ય મળે એવી રીતની વ્યવસ્થા સાથે અમે દરેક જાગૃત યુવાનો, યુવા યુગ પરિવર્તન સંસ્થાના યુવાનો તથા લાયન્સ ક્લબ ઓફ શિહોરના સહકારથી આજરોજ આ સ્લમ એરિયામાં આવો કાર્યક્રમ યોજેલ છે.
કેટલા વર્ષથી સાહેબ કરો છો?
કાર્યક્રમ આવા અમારી લાયન્સ ક્લબ તો એવરેજ સત્તાવન વર્ષથી ચાલુ છે શિહોરની અંદર, પણ યુવા યુવક પ- પરિવર્તન છેલ્લા અઢાર વર્ષથી આવી રીતની પ્રવૃત્તિઓ બધી કરતી આવી છે. દરેક તહેવારોની અંદર પતંગો છે, ઉપરાંત અ, હોળી અને દિવાળીની અંદર ખજૂર વિતરણ છે, ચીક્કી વિતરણ છે, એવું બધી જ પ્રકારની અ, પ્રવૃત્તિઓ કરતી આવી છે.